અમરેલીનું આરોગ્ય વિભાગ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં, એક્સપાયરી ડેટ ધરાવતી ખાદ્ય વસ્તુઓ જોવા મળી. અમરેલીમાં ફતેપુર નજીક બાયોમેડિકલ વેસ્ટ કચરામાં જોવા મળ્યો હતો. બાયોમેડિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ કરાતા આરોગ્ય વિભાગની કામગીરીઓ સામે સવાલ ઉઠ્યા છે. જાહેર કચરામાં બાયોમેડિકલ વેસ્ટ ફેંકનારા કોણ તેવા સવાલો ઉઠ્યા છે. અત્યારે આ ઘટના અંગે અમરેલીનું આરોગ્ય વિભાગ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકો અને રાહદારીઓ પારાવાર પરેશાન ભોગવી રહ્યા છે.
ઓફિસે અને જેટલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે ને એમના ઘરે નાખવામાં આવશે. આ ભરેલા પેકેટ એક્સપાયરી ડેટના, જો આ તૂટેલા પીડા એક્સપાયરી ડેટના પેકેટો આ જોઈએ. આ સોડાના, આમ જો સોડા કોક નાખી ગયું છે, જો સોડાની બોટલ ભરેલી. ફતેપુર ધામે કોઈને દર્શન કરવા જવું હોય ને તો અહીંથી મોઢે ડૂચો દઈને જવું પડે. અને જે લોકો એમ કહેતા હોય ને કે એ હાલત નથી, તો અહીંયા આવીને જોઈ લે. ફતેપુર, અમરેલીથી ફતેપુર જતો રોડ કે જ્યાં કચરાનો ઢેર છે. થોડા દિવસ પહેલાં અમે ઝુંબેશ ઉપાડી, ત્યાં કચરો નાખવાનું બંધ કર્યું કે અત્યાર સુધી અહીંયા કચરો ગેરકાયદેસર રીતે નાખવામાં આવતો હતો. હવે કચરો જે સરકાર અલોકેટ કરી જગ્યા ત્યાં નાખવામાં આવે છે. પણ ખાસ કે ના પાડવા છતાં તમે જોયું સોડાની બોટલો એક્સપાયરી, ઓલા કે ને કુરકુરે જેવા અને વેફર ને આ તે જેવા કહેવાય બબલ્સ ને બધા એના પડીકાઈ નાખી ગયા છે અહીંયા. તો તંત્ર કેમ એક્શન નથી લેતું? ઘોર નિંદ્રામાં શું તંત્રને આની પાસેથી હપ્તા આવે છે કે amreli શહેરમાં આવો કચરો ઠલવી જાય છે કંપનીવાળા એક્સપાયરી ડેટના? આ કોઈ ગરીબ માણસના પેટમાંય નથી ગયું ને એક્સપાયર થઈ ગયો ને આ ફેંકાય શું ખરાબ? તો આ કોણે ફેંક્યું છે? કે એજન્સીવાળાએ ફેંક્યું છે કે કોઈ કંપનીવાળાએ ફેંક્યું છે? બીજી વસ્તુ, આ એક્સપાયરી ડેટના ખરાબ થઈ ગયેલો માલ આ ગાયો ખાય છે, કૂતરાઓ ખાય છે, એને જીવને નુકસાન પહોંચાડે છે, બીમાર, અને આનાથી વાતાવરણમાં પ્રદૂષણ ફેલાય છે. હવે આ ગાય માતાઓ છે, રેઢિયાર છે, તો એની દવા કરવાવાળું કોને તકલીફ થાય છે? એટલે ગમે ત્યાં ઝૂરી ઝૂરીને મળે અને પ્રદૂષણ થાય, વાતાવરણમાં ખરાબી ફેલાય. અને અત્યારે તમે અહીંથી નીકળો એટલે નાકે ડૂચો દીધા વગરનું કોઈ નીકળતા નથી. અમે તો ટેવાઈ ગયા, કેમ કે છેલ્લા 20 દિવસથી આ ઝુંબેશ ઉપાડીએ. હવે નાકે ડૂચો દઈએ તો રૂમાલમાં વાસ બેસી જાય. તો હવે એ સમજી ગયા કે ભાઈ જે છે એ ભોગવી જ લેવાનું. અને ભોજલરામ ધામના સાનિધ્યમાં જતા હોઈએ, આપણી આસ્થાનું સ્થાન, આપણી આન બાનને શાન, અને જો નાકે ડૂચો દઈને જવું પડે ને તો આ તંત્રને, આ જનપ્રતિનિધિઓને, ભાજપ સરકારને ડૂબી મરવું છે.
આગળનો કાર્યક્રમ?
હવે પછીનો અમારો કાર્યક્રમ છે કે અઠવાડિયાની અંદર જ આ સાફ સફાઈ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી આ તમામ કચરો ભરીને તમામ અધિકારીઓના ઘરે, તમામ જનપ્રતિનિધિના ઘરે, કલેક્ટર ઓફિસમાં અને નગરપાલિકામાં તમામ જગ્યાએ કચરો ઠલવવામાં આવશે અને અહીંથી સાફ કરવામાં આવશે.